હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી નો પાઠ 9 નામનો મોહ છૂટ્યો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ 2024નું બદલાયેલ ગુજરાતીનો પાઠ 9 ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, વાતચીત. સવાલ 1, તમારું નામ કોણે પાડ્યું છે? એ નામ તમને ગમે છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબમાં તમે તમારા વિચારો પ્રમાણે લખી શકો છો. હું મારા વિચાર પ્રમાણે લખું છું કે મારું નામ મારા ફોઈએ પાડ્યું છે. મને મારું નામ ખૂબ ગમે છે. સવાલ 2, તમારો મિત્ર તમને કયા નામે બોલાવે છે? કેમ? જવાબ, મારો મિત્ર મને તુફાન એક્સપ્રેસ કહી બોલાવે છે, કારણ કે હું ખૂબ જ ઝડપથી દોડું છું. હું દરેક કામ ખૂબ જ ઝડપથી કરી લઉં છું. તમારા નામનો શો અર્થ થાય છે? મારું નામ વિવાન છે. હિન્દુ ધર્મમાં ભગવાન કૃષ્ણને વિવાન પણ કહેવામાં આવે છે. વિવાનનો અર્થ થાય છે જે જીવનને ભરપૂર મનથી જીવવા માગતું હોય. સવારના સૂર્યના કિરણોને પણ વિવાન કહે છે. 4. તમે કોઈનું નામ પાડ્યું છે? કોનું? જવાબ, મેં મારા બે મિત્રોના અને મારી નાની બહેનના નામ પાડ્યા છે. મારો એક મિત્ર કામ કરવામાં ખૂબ જ ધીમો હોવાથી તેનું નામ ગોકળગાય પાડ્યું છે અને બીજા મિત્રનો ચહેરો એકદમ ગોળમટોળ હોવાથી તેનું નામ લાડુ પાડ્યું છે. મારી નાની બહેન આખો દિવસ ઘરમાં આમથી તેમ ફરતી રહેતી હોવાથી તેનું નામ ફેરફુદરડી પાડ. નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ બોલો. નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ શાંતિલાલ, પોપટલાલ, નાથાલાલ, કિશનલાલ, જેઠાલાલ, નટવરલાલ, માધવલાલ, કેશવલાલ, રતિલાલ, મીઠાલાલ વગેરે. 6. એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તમે શું કરશો? એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તેમના અલગ અલગ હુલામણા નામ જેવા કે મુન્નો, મુન્ની, ગુડ્ડી, ભોલો, કોકો વગેરેથી બોલાવીને તેમની ઓળખ અલગ કરી શકાય. આ ઉપરાંત તેમના નામની સાથે તેમના પિતાનું નામ કે અટક બોલીને પણ તેમની ઓળખ અલગ કરી શકાય. 7. વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો શું થાય? વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો દરેક વ્યક્તિનો નંબર યાદ રાખવો મુશ્કેલ બન્યું હોત. આપણે આપણા સગા સંબંધીઓ, મિત્રો, પડોશીઓના નંબર યાદ રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હોત. 8. તમને તમારું નામ ન ગમે તો તમે શું કરશો?
મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોત તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું. 9. જો નામ ન હોય તો આપણને શી શી મુશ્કેલી પડે? જવાબ: જો નામ ન હોય તો કોઈ પણ વ્યક્તિની ઓળખ કરવી મુશ્કેલ બની જાય. તેના માટે કોઈ પણ વ્યવહાર કરવો મુશ્કેલ બને. વ્યક્તિનું નામ એ તેની આગવી ઓળખ હોય છે. આ ઓળખ વિના તેને દરેક કામ કરવામાં અગણિત મુશ્કેલીઓનો સામનો કરવો પડે. જેમ કે નામ વગરની વ્યક્તિને બોલાવવી હોય તો શું કહીને બોલાવવી, તેની ઓળખ બીજાને કેવી રીતે આપવી વગેરે. પ્રશ્ન ક્રમ 2. ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો બનાવીને લખો. અહીં ફકરો આપેલો છે, તે વાંચવાનો છે. ત્યારબાદ કોષ્ટકમાંના પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો બનાવીને લખવાના છે. પૂરના પાણી ઓસરી ગયા છે. નીતરિયા કાચ જેવા પાણીમાંથી નદીની રેતી દેખાય છે. ક્યાંક મોટો પથ્થરો પડેલો છે. પથરાની બંને બાજુએ પાણી જુદા થઈને વહે છે અને પાછા એક થઈ જાય છે. કોઈ ઠેકાણે રેતી ઝીણી છે અને પાણી સાથે તે સરસ તણાતી જાય છે. નદીના વહેતા પાણીમાં નાના નાના માછલા ઘડીક પાણીની સામે ચાલે છે, ઘડીક પાણી સાથે જાય છે. પાણીમાં માછલીની આ દિવસ આખાની રમત. માછલા ઘડીકમાં છેક તળિયે જાય છે ને ઘડીકમાં શ્વાસ લેવા પાણીની ઉપર આવે છે. આ ફકરો લખ્યો છે ગીજુભાઈ બધેકા. પ્રશ્ન અને જવાબ. પ્રશ્નમાં છે, આ ફકરાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવશે ગીજુભાઈ બધેકા. પહેલો પ્રશ્ન બનાવીએ. નદીના નીતરિયા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે? તો તેનો જવાબ મળશે નદીની રેતી. ત્યારબાદનો પ્રશ્ન છે, કેવી રીતે પાણી સાથે તણાય છે? જવાબ આવશે સરસ રીતે. નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? જવાબ મોટા પથરાના કારણે. પ્રશ્ન 3. પ્રશ્નોના જવાબ લખો. હવે પ્રશ્નોના જવાબની સમજ લઈએ. સવાલ 1. પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? જવાબ: પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો. તે વિચારતો કે પાપક કેવું ખરાબ નામ છે. પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે. મારું નામ પાપક, આ તે કંઈ નામ છે? 2. પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? જવાબ: પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. પાપકને કઈ વાતની લગ્ની લાગી? કેમ? જવાબ આવશે, ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમણે ભિક્ષુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગ્ની લાગી. 4. જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે?
જવાબ, જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો, તેને કઈ રીતે બોલાવવો? 5. પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? જવાબ, પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખા વિના ટાંટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિલકમાં ફૂટી બદામ પણ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માંગતો હતો. તેને એક માણસનું જીવક નામ ખૂબ ગમ્યું, પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકનો નામનો મોહ છૂટી ગયો. 6. જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જવાબ, જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? પાપક કેવા નામની શોધમાં હતો? જવાબ, પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. પ્રશ્ન 4. વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરો અને ગણી શકાતી વસ્તુ ફરતે ગોળ કરો. 1. વરસાદના પાણીમાં બાળકો કાગળની હોડી તરાવે છે. આ વિધાનમાં બાળકો, કાગળ અને હોડી ગણી શકાય છે, આથી તેના ફરતે ગોળ કરીશું. 2. પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. પાણી શબ્દ ગણી શકાય નહીં, આથી તેના પર ચોરસ કરીશું. 2. પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. પવાલું ગણી શકાય છે, જ્યારે શરબત ગણી શકાય નહીં, આથી તેના પર ચોરસ અને પવાલું પર ગોળ કરીશું. 3. એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી ખાંડ નાખવી જોઈએ? આ વિધાનમાં કપ અને ચમચી ગણી શકાય, આથી ગોળ કરીશું, જ્યારે ચા ખાંડ ગણી શકાય નહીં, આથી ચોરસ કરીશું. 4. ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચઢે. ફુગ્ગા ગણી શકાય એટલે ગોળ, હાઇડ્રોજન વાયુ ગણી શકાય નહીં, આથી ચોરસ. 5. ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર બનાવી. તપેલી ઉપર ગોળ કરીશું, જ્યારે દૂધ અને ખીર ઉપર ચોરસ કરીશું. પ્રશ્ન 5. ખોટો વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. અહીં વિધાનોમાં વિકલ્પો ખોટા પણ આપેલા છે, જેના ઉપર ચોરસ કરીશું અને વાક્ય સાચું બનાવીશું. 1. લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા વસાવે, મેળવે, કરે.
ખોટા શબ્દો છે વસાવે અને કરે, એના ઉપર ચોરસ અને મેળવે શબ્દ સાચો છે. હવે વાક્ય સાચું બનશે. લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. સવાલ 2, ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ પામ્યો હતો કે ફેલાયો હતો કે થયો હતો? ખોટા શબ્દો છે ફેલાયો હતો અને થયો હતો એ સાચો છે. ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. સવાલ 3, હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં જણાય છે કે દેખાય છે કે વ્યક્ત થાય છે? આ ત્રણ વિકલ્પમાં ખોટો શબ્દ છે જણાય છે અને વ્યક્ત થાય છે, આથી ચોરસ કરીશું. જ્યારે દેખાય છે શબ્દ સાચો છે. ખરું વાક્ય બનશે હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં દેખાય છે. 4, યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર થયો માંડ્યો કર્યો. થયો માંડ્યો ખોટું છે, ચોરસ કરીશું. વાક્ય બનશે યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. 5, ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્ત્વ આપવામાં કે લેવામાં કે દેવામાં આવે છે. ખોટા શબ્દ છે લેવામાં અને દેવામાં, જ્યારે આપવામાં સાચો છે. ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. પ્રશ્ન 6, ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરો. અહીં એક ફકરો આપેલો છે, તેની મદદથી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. ઉદાહરણ રૂપે એક ગાય, જૂથ, તેનું ધણ. બરાબર? આ પ્રમાણે ફકરો પ્રથમ વાંચી લઈએ. એક જંગલ હતું. એક ગોવાળ રોજ સવારે પોતાની ગાય ભેંસ લઈને જંગલમાં ચરાવવા જતો. જંગલમાં તેને ઘણીવાર હરણના ટોળા કે પક્ષીઓના ઝુંડ જોવા મળતા. સાંજ પડે પોતાના ધણ અને ખાંડું લઈ પાછો ફરતો. કેટલીક વાર તે જંગલમાંથી લાકડાનો ભારો કે ઘાસનો પૂળો લઈ આવતો. હવે ઉદાહરણ પ્રમાણે લખીએ. ભેંસ, ખાંડું. ભેંસના જૂથને કહેવાય ખાંડું. હરણના જૂથને ટોળું કહેવાય. પક્ષીના જૂથને ઝુંડ કહેવાય. લાકડું અને ઘાસને ભારો અથવા પૂળો કહેવાય. લાકડાનો ભારો અને ઘાસનો પૂળો. પ્રશ્ન 7, પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી કરો. અહીં ઉદાહરણ આપ્યું છે અધધધ, અડધું પડધું, અધૂરું, ઘણું બધું. જેમાં અધધધ એટલે ઘણું બધું, આથી તેના નીચે લીટી કરેલ છે. આ પ્રમાણે નીચેના પ્રશ્નોના સાચા અર્થવાળા શબ્દની નીચે લીટી કરીશું. 1, ફોગટ તો નકામું. સંઘ યાત્રાળુઓનો સમુદાય. સિદ્ધિ એટલે ફળપ્રાપ્તિ. પ્રથા એટલે રીત. હાંડલું એટલે પહોળા મોંનું એક વાસણ.
પ્રશ્ન 8, શબ્દ કે શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે ફલાણો કે ભાઈ. વાક્ય બનશે, ફલાણા ભાઈને કયા નામે બોલાવવા? આ પ્રમાણે શબ્દ કે શબ્દ જૂથનો ઉપયોગ કરીને વાક્ય લખવાનું છે. પેલું, ભગવાન બુદ્ધ અને ગુણ શબ્દ આપેલો છે. વાક્ય લખીએ, ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. 2, ભિક્ષુ સંઘ અને ધનપાલ. ભિક્ષુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. 3, અશોક, આનંદ, ચંદન. અશોક, આનંદ, ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. 4, ધ્વનિ માણસ ખરેખર. વાક્ય લખીએ, આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. 5, માલ મિલકત મૂંઝવણ. સતપાલ શેઠના ચારેય દીકરા નાલાયક હોવાથી તેમને પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી. પ્રશ્ન 9, ઉદાહરણ મુજબના નામ શોધો અને લખો. ઉદાહરણમાં આપ્યું છે મધુભાઈ અને મધુબહેન. આ પ્રમાણે નામ શોધવાના છે અને લખવાના છે. કિરણભાઈ, કિરણબહેન, મણિભાઈ, મણિબહેન, રેવાભાઈ, રેવાબહેન, પૂનમભાઈ, પૂનમબહેન, હેતલભાઈ, હેતલબહેન, નેહલભાઈ, નેહલબહેન, મૃણાલભાઈ, મૃણાલબહેન. પ્રશ્ન 10, આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દો આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ પ્રત્યય આવતો હોય તેવા વધુ શબ્દો શોધીને લખો. અહીં પાલ પ્રત્યય લાગતા હોય તેવા શબ્દો લખવાના છે. ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, ગોપાલ, રાજ્યપાલ અને નાગપાલ. પ્રશ્ન 11, નીચે આપેલ ચિત્રમાં પાત્રો શી વાતચીત કરતા હશે? વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. અહીં ચિત્ર આપેલું છે, તેમાં પાત્રો શું વાતચીત કરી રહ્યા છે તે લખવાનું છે. આપેલ ચિત્ર મનુષ્ય અને તેના પ્રાણી પ્રેમ અંગેનું છે. એક છોકરી અને બે કૂતરા છે. છોકરીનું નામ માલા છે. બેઠેલા કૂતરાનું નામ લાલુ ને ઊભેલા કૂતરાનું નામ મોતી રાખ્યું હશે. માલા કહે, લાલુ, છેલ્લા 2 દિવસથી તું મને દેખાયો નથી, ક્યાં ગાયબ થઈ ગયો હતો? લાલુ કહે, હું અહીં જ હતો, પણ પરમ દિવસે બપોરે હું આપણી શેરીની બહાર મુખ્ય રસ્તા પર ગયો હતો ત્યારે એક સ્કૂટરની હડફેટે આવી જવાના કારણે મને વાગ્યું હોવાથી શેરીમાં અંદર આવતા જે પહેલું ઘર છે તે ધૂળીબાના ઘરે આરામ કરતો હતો. માલા કહે, હે, શું વાત કરે છે, વધુ તો નથી વાગ્યું ને? લાલુ કહે, ના, વધુ વાગ્યું તો નથી, પણ આગળના ડાબા પગે સખત દુખાવો થતો હોવાથી ચાલવામાં મુશ્કેલી પડતી હતી.
માલા કહે, તો તે 2 દિવસથી કંઈ ખાધું છે કે નહીં? હું રોજ તારા અને મોતી માટે દૂધ રોટલી લઈ આવતી હતી, પણ તે બધી મોતીને ખવડાવી દેવી પડતી હતી. લાલુ કહે, ધૂળીબા આમ ભલે ગુસ્સાવાળા લાગે પણ કરુણાનો સાગર છે. તેમણે મને એમની ઓસરીમાં કંતાન પાથરીને બેસવાની વ્યવસ્થા કરી. બંને દિવસ સવાર સાંજ મારી પાસે દૂધનો વાટકો મૂકતા. તેઓ જમવા બેસે ત્યારે મને રોટલી ખવડાવતા હતા. માલા કહે, સારું થયું તે જણાવ્યું. અત્યાર સુધી હું તો ધૂળીબાને ચીડિયા સ્વભાવના સમજતી હતી. અને હા મોતી, તારે તો મને કહેવું જોઈતું હતું કે લાલુનો એક્સિડન્ટ થયો છે. મોતી કહે, હું આજે સવારે લાલુને મળ્યો ત્યારે જ ખબર પડી. હું પણ તેને શોધવા દિવસમાં 2-3 વાર શેરીથી લઈ મુખ્ય રસ્તા સુધી જોઈ આવતો હતો, પણ ધૂળીબા ઘરનો ઝાંપો બંધ રાખતા હોવાથી લાલુ દેખાતો ન હતો. લાલુ આજે સવારે તેમના ઘરની બહાર નીકળતો હતો ત્યારે જ મેં તેને જોયો. લાલુ કહે, ધૂળીબાએ મને કહ્યું હતું કે 2 દિવસ પગને હલનચલન કરાવ્યા વિના આરામ કરીશ તો ઝડપથી સારું થઈ જશે. તેથી હું તેમનું આપેલું ખાઈને આરામ કરતો હતો. માલા કહે, સારું થયું. હવે તારા પગનો દુખાવો કેવો છે? લાલુ કહે, હવે તો એકદમ આરામ છે, સાધારણ દુખે છે. માલા કહે, સરસ, હવે બંને ભાઈ રમો. મારો શાળાએ જવાનો સમય થઈ ગયો છે. હું આવતીકાલે ફરીથી તમારી સાથે રમવા આવીશ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.